કરજણ નગરપાલિકાની ચૂંટણી ગરમાવ. 9 તારીખના રોજ કરજણ નગરપાલિકાની ચૂંટણી વોર્ડ નંબર 7ના જાહેર મંચ ઉપરથી જિલ્લા ભાજપા પ્રમુખે આપેલ ધમકી મામલો આજરોજ વોર્ડ 7માં આમ આદમી પાર્ટીના ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની જાહેર સભા યોજાઈ, જેમાં ઈંટનો જવાબ પથ્થરથી આપીશું, અમે ચૂંટણી પંચને ફરિયાદ કરીશું અને કાયદેસરની કાર્યવાહીની માંગ કરીશું, તેમજ અમારા પરિવારના આવું કાંઈ થશે તો કરજણ નહીં, નેશનલ હાઈવે 48 પણ બંધ રહેશે.
તાલુકામાં જનસભાને સંબોધન કર્યું છે, ત્યારે અહીંયા ભારતીય જનતા પાર્ટીના વડોદરા જિલ્લા પ્રમુખ દ્વારા મતદાતાઓને ખુલ્લી ધમકી આપવામાં આવી છે, જો ભારતીય જનતા પાર્ટીને મત નહીં આપશો તો તમારા ઝૂંપડા અમે તોડાવી દઈશું. ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સામે કાયદેસરની ચૂંટણી પંચ દ્વારા કાર્યવાહી કરવામાં આવે એ માંગ કરીએ છીએ. સાથે સાથે એ લોકોને કહેવા માગીએ છીએ, આ મતદાતાઓ છે, અમારો પરિવાર છે, અમારા લોકોને આવા ઝૂંપડા તોડવાની જે ધમકીઓ આપવામાં આવી છે ત્યારે અમે અમારા લોકો સાથે છે, અમારા આગેવાનો, અમારા ઉમેદવારો એમની સાથે છે. જ્યારે પણ અમારા લોકો સાથે આવી હેરાનગતિ થશે ત્યારે માત્ર કરજણ નહીં પણ નેશનલ હાઈવે પર પણ અમે બંધ કરવાનું ફરજ પડશે, અમે બંધ કરીશું. અમે આવી ધમકીઓથી ડરવાના નથી અને જનતા તમે જોઈ શકો છો, જે લોકોએ ધમકી આપી છે એનો જવાબ આ નગરપાલિકાની ચૂંટણીમાં એમને મળી જવાનો છે.
જે મોહમ્મદ નગરીને જે રામનગરી બનાવવા માંગે, શું કહેશો?
આ લોકો એ બોખલાઈ ગયા છે. અહીંયા એક વસ્તી નથી, આદિવાસી, દલિત, ઓબીસી, માઇનોરિટી તમામ પ્રકારની વસ્તીઓ રહી છે. માત્ર ને માત્ર ધર્મના નામે ધમકીઓ આપીને બોખલાઈ ગયેલા લોકો વાત કરે છે, પણ જેનાથી અમારા ઉમેદવારો કે અમારા લોકો ડરવાના નથી, અમે સાથે છે અને કરજણ નગરપાલિકામાં અમે પ્રચંડ બહુમતીથી અહીંની બોડી અમે બનાવવા જઈ રહેલા છે.